Aastha ચેનલમાં તમારું સ્વાગત છે. સામા પાંચમ આવી રહી છે અને એની આપણે વાર્તા કરીશું. તો તમને આ વાર્તા તમને સાંભળવી ગમે તો લાઈક આપી દેજો, સબસ્ક્રાઈબ તો જરૂરથી આપી દેજો. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહે છે. સામાન્ય રીતે રજસ્વલા વખતે જે ભૂલચૂક થાય ને તેના દોષનું નિવારણ માટે જ આ વ્રત લેવામાં આવે છે. સામા પાંચમની આપણે કથા સાંભળીએ. પ્રાચીન સમયમાં વિદર્ભ દેશમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. પતિનું નામ ઉત્તક અને પત્નીનું નામ સુશીલા હતું. સુશીલા ધર્મશીલ અને પવિત્ર હતી. તેના એક પુત્ર અને એક પુત્રી હતી. પુત્રનું નામ હતું સુવિભૂષણ. બ્રાહ્મણ દંપતી અત્યંત સુખી હતા. આ પતિવ્રતા સ્ત્રી પતિના ખરા ભાવથી સેવા કરતી હતી અને સુવિભૂષણ મુનિવરના આશ્રમમાં રહીને વિદ્યાભ્યાસ કરતો હતો. અને પુત્રી તો ઉંમરલાયક હતી, તેને યોગ્ય કુળમાં પરણાવી હતી, પરંતુ કોઈક કારણવશ તે એકાએક વિધવા થઈ અને તે પિતાના ઘરે પાછી આવી. સુશીલાનું વૈધવ્ય જોઈને મા બાપ ખૂબ જ વ્યાકુળ બન્યા. સુવિભૂષણ વિદ્યા અભ્યાસ પરિપૂર્ણ કરીને ઘરે આવ્યો. માતા પિતાને ઘરનો કારભાર પુત્રએ જ સંભાળ્યો. બ્રાહ્મણ દંપતી તો પોતાની વિધવા પુત્રીને લઈને ગંગા તટ પર ગયા અને અહીં જ આશ્રમ બાંધીને દિવસો પસાર કરવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરતી અને ભક્તિમાં પોતાનું જીવન વ્યતીત કરતી હતી. આ બ્રાહ્મણ દંપતી આશ્રમમાં રહીને અને શિષ્યને વિદ્યા અભ્યાસ કરાવતા હતા. દૂર દૂરથી અભ્યાસ માટે શિષ્યો અહીં આવતા હતા. આમ તેઓ વિદ્યાદાનમાં બ્રાહ્મણ દંપતી દિવસો પસાર કરતા હતા. એક દિવસ પોતાની વહાલસોઈ પુત્રીના શરીરે અસંખ્ય કીડા પડ્યા હતા. માતા આ જોઈને તો આક્રંદ કરવા લાગી. બ્રાહ્મણ મુનિએ સમાધિમાં જોયું તો પુત્રી પૂર્વજન્મમાં કર્મને લીધે જ આ પીડા ભોગવી રહી હતી. પૂર્વજન્મમાં જ્યારે રજસ્વલા હતી ત્યારે તેને ચાર દિવસ સુધી રજસ્વલા ધર્મનું પાલન કર્યું ન હતું. શાસ્ત્રમાં કહ્યું છે કે સૌભાગ્યવતી સ્ત્રી કે વિધવા સ્ત્રીઓ વસ્ત્ર પહેર્યા વિના સ્નાન કરવું નહીં અને પોતાનું રજસ્વલાપણું કોઈ પણ પ્રકારે ગુપ્ત રાખવું જોઈએ નહીં. રજસ્વલા સ્ત્રીએ ત્રણ દિવસ સુધી કોઈ મનુષ્ય તથા વસ્ત્રને તેમજ વાસણને વગેરેને અડવું નહીં, સ્પર્શ કરવો નહીં. ચાર દિવસ પછી માથા બોળનાઈને સ્નાન કરીને પછી જ વસ્તુને સ્પર્શ કરવો જોઈએ અને ત્યારે ખાંડેલું કંઈ ખાવું ન જોઈએ. પૂર્વજન્મમાં આ પુત્રી રજસ્વલા હોવા છતાં છોકરમત અને અભિમાનમાં તે પોતાનો ધર્મ ચૂકી હતી. તેને રજસ્વલાપણું છુપાવ્યું હતું અને વાસણ અને વસ્ત્રાદિક ચીજવસ્તુઓને સ્પર્શ કર્યો હતો.
આ ભૂલના ભોગને કારણે આ જન્મમાં તેને ભોગવવું પડ્યું. દીકરીનું વિધવા થવાનું કારણ પણ એ જ છે કે બીજી સ્ત્રીઓ જ્યારે ઋષિ પાંચમનું વ્રત કરતી હતી ને ત્યારે તે વ્રતની તે નિંદા કરતી હતી અને સ્ત્રીની મજાક પણ ઉડાવતી હતી. જે સ્ત્રી પોતાનું કર્તવ્ય ચૂકે અને બીજી વ્યક્તિને ધાર્મિક ભાવનાનો અનાદર કરે તેમની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણ ધ્યાનમાંથી ઊભા થયા અને તેની પત્નીને કહ્યું કે આપણી પુત્રીએ ઋષિ પાંચમ વ્રતની ઉપેક્ષા કરી હતી એટલે જ આપણી પુત્રીના શરીરમાં જીવતા જીવડા પડ્યા છે. આ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું એની વિગતવાર હું કહું છું. ત્યારે બ્રાહ્મણ પોતાની પત્નીને સામા પાંચમની વ્રત વિધિ કહે છે. ભાદરવા સુદ પાંચમના રોજ પ્રાતઃકાળે ઉઠી સ્નાન વિધિથી પરવારી અને પોતાનો ઈષ્ટદેવ સમક્ષ ઘીનો દીવો કરવો અને પ્રસાદી પણ ધરાવી અને સપ્ત ઋષિ જેમ કે મહર્ષિ વશિષ્ઠ, અત્રિ, ભારદ્વાજ, કશ્યપ, જમદગ્નિ, ગૌતમ, વિશ્વામિત્ર વગેરેનું ધ્યાન ધરવું, તેમની કથા વાર્તા કરવી અથવા સાંભળવી. તે દિવસે સામો અથવા મોરૈયો ખાવો જોઈએ અને ઋતુ પ્રમાણે ફળફળાદી, શાકભાજી વગેરેનો આહાર કરવો. આ વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. સૌભાગ્યવતી સ્ત્રીઓ જો આ પ્રમાણે વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે અનાયાસે થઈ ગયેલ દોષનું નિવારણ થાય છે અને અહીંયા તથા પરલોકમાં સુખ શાંતિ મળે છે. આ બ્રાહ્મણ મુનિએ પોતાની પત્ની સુશીલા તથા વિધવા પુત્રીને સામા પાંચમનું વ્રત વિધિ વિધાન કહીને સંભળાવે છે. વિધવા પુત્રી તે દિવસે સામા પાંચમનું વ્રત વિધિપૂર્વક કરવા દ્રઢ સંકલ્પ કર્યો અને થોડા દિવસ પછી તેની કાયા કંચન વર્ણી બની ગઈ. આ વ્રતના દિવસે વ્રત કરનારની સ્ત્રીએ અઘેડાનું દાંતણ કરવું, આમળાના ચૂરણથી કેસ ધોવા અને શરીરે માટી ચોળીને સ્નાન કરવું અને આહારમાં ફળફળાદી અથવા સામાનું સેવન કરવું. વડીલો તથા ગુરુની સેવા કરવી, યથાશક્તિ દાન આપી આ વ્રતને પરિપૂર્ણ કરવું. આ વ્રતનો મહિમા રજસ્વલા સ્ત્રીઓ માટે ખૂબ જ મોટો છે. સામા પાંચમનું વ્રત કરનાર સ્ત્રીઓ પાપોમાંથી મુક્ત થાય છે. ઋતુ ધર્મમાં આવેલી સ્ત્રીઓ પહેલા દિવસે ચંડાલીની કહેવાય છે, બીજા દિવસે બ્રહ્મહત્યારીની અને ત્રીજા દિવસે ધોબન કહેવાય છે અને ચોથા દિવસે સ્નાન કરીને તે શુદ્ધ થાય છે. આવી રીતે આ વ્રતની મહિમા છે. તમને સાંભળવી ગમી હોય ને વાર્તા તો લાઈક આપી દેજો, સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો.
ઋષિ પાંચમની એક બીજી પણ કથા વાર્તા છે, તે તો ખૂબ જ જૂની છે, પ્રાચીન સમયની છે. સતયુગ હતો ને તે દિવસની આ જૂની પ્રાચીન સમયની વાર્તા છે. તો આ જરૂરથી તમે સાંભળજો અને ગમે ને તો સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો. પ્રાચીન સમયમાં વિદર્ભ દેશમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. પતિનું નામ સુમિત્ર અને પત્નીનું નામ જયશ્રી. જયશ્રી તો પતિવ્રતા સ્ત્રી હતી અને ધર્મનું રક્ષણ કરવાવાળી સ્ત્રી પણ હતી, પણ એનાથી પણ ભૂલ થતી. તેને ઋતુધર્મમાં હતી છતાંય તે રજસ્વલાપણું છુપાવી અને ગૃહ કાર્ય કરતી હતી તથા તેને બીજા જન્મમાં તેને કૂતરી રૂપે જન્મ પામી અને તેનો પતિ સુમિત્ર બીજા જન્મે બળદ રૂપે અવતર્યા. આ રીતે પતિ પત્ની પશુ યોનિમાં અવતાર ધારણ કરવો પડ્યો હતો. આ બંને દંપતીને એક પુત્ર પણ હતો. જ્યારે પોતાના પિતાના શ્રાદ્ધનો દિવસ આવ્યો હતો ત્યારે તેની પત્ની ચંદ્રાવતીએ દૂધપાક બનાવ્યો હતો. પાળેલી કૂતરી ઓસરીના પગથિયે બેઠી બેઠી આ બધું જોતી હતી. ત્યારે છાપરા ઉપર સાપનું ઝેર અચાનક દૂધપાકમાં પડી ગયું. તે આ કૂતરીએ બધું જોયું. કૂતરી તો મનોમન વિચાર કરવા લાગી, જો કોઈ આ દૂધપાક ખાશે તો મોતના મુખમાંથી ઉગારી શકાશે નહીં. આથી પોતાનું મોઢું દૂધપાકમાં નાખ્યું અને દૂધપાકને અભડાયો અને આ બધી વસ્તુ તેનો દીકરો જોઈ રહ્યો હતો. આથી તેના દીકરાએ પોતાની વહુને કહ્યું કે આ દૂધપાકને ઢોળી નાખ અને બીજી રસોઈ બનાવો, હમણાં જ બ્રાહ્મણ જમવા આવી પહોંચશે. આ કૂતરીએ તો દૂધપાક અભડાયો છે. વહુને તો ગુસ્સો આવ્યો. તે તો ગુસ્સામાં કૂતરીને લાકડી વડે ખૂબ જ માર મારવા માંડી અને દૂધપાકને ગટરમાં ઢોળી નાખ્યો. અને પત્નીએ તો બીજી રસોઈ બનાવી, બ્રાહ્મણોને જમાડી અને બ્રાહ્મણોને દાન દક્ષિણા પણ આપી અને વિદાય કર્યા. મધરાત્રિએ પેલી કૂતરી વાચા થઈને તે બળદને કહેવા લાગી, હે નાથ, આપણો આ દીકરો અને પુત્રવધુ આપણને રોજ વધ્યું ઘટ્યું ખાવા આપે છે અને આજે તો તમારું શ્રાદ્ધ હતું અને ઘરે જમણવાર પણ હતો, છતાં કંઈ ખાવાનું આપ્યું અને ભૂખ્યા રાખ્યા. આ સાંભળીને બળદે કહ્યું, આ તારો વાંક છે. કૂતરી કહે, નાથ, દૂધપાકમાં સાપનું ઝેર પડેલું. ઝેરવાળો દૂધપાક કોઈને ખાવા પણ ન દેવાય, તેથી મેં દૂધપાકમાં મોઢું નાખ્યું હતું. મેં તો સૌનું ભલું કરવા ગઈ હતી, છતાં મારે ભૂખે રહેવાનો વારો આવ્યો. આ સાંભળીને બળદ કહે છે, હું પણ તારા પૂર્વ પાપને રૂપે બળદ રૂપે જન્મ્યો છું. મારા શ્રાદ્ધનો દિવસ હોવા છતાં મારે પણ ભૂખ્યું રહેવું પડ્યું. બળદ આ કહે છે. બ્રાહ્મણનો પુત્ર પથારીમાં પડ્યા પડ્યા કૂતરી અને બળદને વાર્તાલાપ સાંભળી રહ્યો હતો. બંને પ્રાણીઓ તેને મધરાત્રિએ ભરપેટ ખવડાવીને અને સંતુષ્ટ કર્યા અને વહેલી સવારે સ્નાન વિધિથી પરવારીને પત્નીની સંમતિ લઈને માતા પિતાના મોક્ષ માટે જાણકારી લેવા માટે વનમાં તપસ્વીઓ પાસે ગયો. એક મુનિવરે કહ્યું, હે વિપ્ર, કર્મનું ફળ તો ભોગવવું જ પડે છે. કર્મ કોઈને છોડતો જ નથી. કરેલા કર્મ ભોગવ્યા વગર છૂટકો જ નથી. ગત જન્મમાં તારી માતા રજસ્વલાપણું છુપાવ્યું હતું અને સંજોગવત ગૃહકાર્ય કરવા માંડ્યું હતું. બીજે દિવસે તારા પિતાને વાત કરી, પણ તારા પિતાએ તેને આમ કરવા રોકી નહીં. આથી આ જન્મમાં તારા માતા પિતા કૂતરી અને બળદ રૂપે તારે ત્યાં અવતર્યા છે. પુત્રએ તો પોતાના માતા પિતાને ઉદ્ધાર કરવા માટે મુનિવર પાસે માર્ગદર્શન માંગ્યું. ત્યારે મુનિવર કહે, હે પુત્ર, ભાદરવા સુદ પાંચમના રોજ તમે પતિ પત્ની બંને સામા પાંચમનું વ્રત કરજો. ખાંડેલું ખાશો નહીં, ફળ ફળાદી અને સામાનું ફરાળ કરજો અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને દાન દક્ષિણા આપજો, એટલે તેમનો ઉદ્ધાર થશે અને તેઓને મોક્ષના માર્ગના અધિકારી બનશે. કહેવાય છે કે મુનિવરના આશીર્વાદ લઈને તેનો પુત્ર ઘરે આવ્યો અને પોતાની પત્નીને વ્રત વિધિ કહીને સંભળાવી અને સામા પાંચમનું વ્રત પ્રેમપૂર્વક કરી અને માતા પિતાને મોક્ષ ગતિ અપાવી. તો આ બીજી વાર્તા ખૂબ જ પ્રાચીન સમયની હતી. તમને સાંભળવી ગમી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો.